અમદાવાદ રાજકોટ હાઈવે જતા લોકો થઈ જજો સાવધાન. રસ્તામાં ગાડી રોકી થાય છે લૂંટ. આરોપીઓએ કરી 68 લાખના ઘરેણાની લૂંટ.
ગુજરાત તો આરોપીઓ માટે જાણે એપિસેન્ટર બની ગયું હોય તેમ લાગી રહ્યું છે. સુરત, રાજકોટ, અમદાવાદ જેવા મહાનગરોમાં લૂંટની ઘટના કેટલી બધી સામે આવતી હોય છે અને અવારનવાર આ બધા સમાચાર સુર્ખીઓમાં પણ રહેતા હોય છે. તેવામાં અત્યારે અમારી સામે એક એવા જ સમાચાર આવ્યા છે કે જો તમે હાઈવે ઉપર ટ્રાવેલ કરવાનું વધારે પસંદ કરતા હો તો ચેતી જજો, કારણ કે હાઈવે ઉપર આજકાલ ટ્રાવેલ કરવું સેફ નથી રહ્યું. આવું હું એટલા માટે કહી રહ્યો છું કારણ કે રાજકોટ-અમદાવાદ હાઇવે ઉપર ત્રણ ઈસમો આવે છે, એક પાર્સલની ગાડીને, એક કુરિયરની ગાડીને રોકે છે અને તેમાંથી લાખો રૂપિયાની લૂંટ કરી અને ફરાર થઈ જાય છે. આ વાત ક્યાંની છે અને કોણે કરી છે લૂંટ અને કઈ રીતના આપ્યું લૂંટને અંજામ, જુઓ આ crime સ્ટોરીમાં. નમસ્કાર, gujarat tak સાથે હું છું કશ્યપ.
સુરેન્દ્રનગર જિલ્લામાં લૂંટ, મારામારી, જૂથ અથડામણ, મર્ડર જેવી ઘટનાઓ સામાન્ય બની છે અને પોલીસ સબ સલામતના દાવા કરી રહી છે. હજુ 6 મહિના પહેલાં જ સાયલા હાઈવે પર આંગણિયાની ગાડીની લૂંટ ચલાવવામાં આવી હતી અને આરોપીઓ તે લૂંટ કરી ફરાર પણ થઈ ગયા હતા. પોલીસે આ આરોપીઓને ઝડપવા મોઢે ફીણ આવી ગયા હતા. ત્યારે આજે ફરી લૂંટની ઘટના સામે આવતા સુરેન્દ્રનગર જિલ્લાની પોલીસ દોડતી થઈ છે. અમદાવાદ નારોલથી રાતના કુરિયર કંપનીની એક ગાડી કેટલાક પાર્સલ ભરી રાજકોટ જવા રવાના થઈ હતી. રાજકોટ તરફ જતા કાનપર ગામના પાટિયા પાસે પાછળથી બે કારમાં આવેલા 7થી 8 લૂંટારાઓએ આંગણિયાની ગાડી રોકી અને ડ્રાઈવરને બંદૂકના નાળચે પિકઅપ વેન લૂંટી અને ફરાર થઈ ગયા હતા. આંગળિયા પેઢીની પિકઅપ વાનમાં ચાંદી 110 કિલો હતું અને તેની સાથે સાથે ઇમિટેશનની ઘણી આઇટમો પણ હતી. જેમ કરી અને લાખો કિંમતનો મુદ્દામાલ લઈ અને આ લૂંટારાઓ ફરાર થઈ ગયા હતા. સ્થળથી 9-10 કિલોમીટર દૂર પિકઅપ વાનને બિનવારસુ મૂકી અને માલ મુદ્દો લઈ અને બધા ફરાર થઈ ગયા હતા. 68 લાખની ફરિયાદ પોલીસમાં નોંધાવાઈ છે. હવે પોલીસે સમગ્ર હાઈવેના કેમેરા ચેક કરી લૂંટારાઓને સુધી પહોંચવા માટેની કવાયત હાથ ધરાઈ છે.
ના પોલીસ સ્ટેશનની હદમાં જે 6 માર્ચના રોજ વહેલી સવારે જે 67 લાખની જે હાઈવે ધાડનો બનાવ બનેલ હતો, આ બનાવની અંદર જિલ્લાની એલસીબી, એસઓજી અને અન્ય પોલીસ સ્ટેશનની ટીમોએ વિવિધ સીસીટીવી કેમેરાઓ, હ્યુમન ઇન્ટેલિજન્સ અને ટેકનિકલ સર્વેલન્સથી તાત્કાલિક કાર્યવાહી હાથ ધરતા સુરેન્દ્રનગરનો એક ધર્મેશ ઝીંઝુવાડિયા નામના આરોપીને 18 કિલો મુદ્દામાલ સાથે ઝડપી પાડેલ છે. એની પૂછપરછના આધારે અને અન્ય તપાસની વિગતો મળતા અન્ય 3 આરોપીની પણ અમે ધરપકડ કરેલ છે. ઉપરાંત ગુનાની અંદર જે વપરાયેલ ગાડી છે એ પૈકીની એક ગાડી બરોડા શહેરની અંદર ગયેલ હોય એવી હકીકત મળતા એક શકમંદનું નામ, નંબર અને ગાડીની વિગત અમે બરોડા crime બ્રાન્ચને આપતા બરોડા crime બ્રાન્ચ દ્વારા ત્વરિત કાર્યવાહી કરી અને લગભગ 55 કિલો જેટલો ચાંદીનો મુદ્દામાલ છે એ એમણે કબજે કરેલો છે. આ ગુનાની અંદર 107 કિલો મુદ્દામાલ જે ચાંદીનો ચોરાયેલ હતો તે પૈકી 73 કિલો જેટલો ચાંદીનો મુદ્દામાલ છે એ કબજે કરવામાં આવેલા છે. હાલ અહીંયા સુરેન્દ્રનગરની અંદર 4 અને બરોડાની અંદર 3 મળી કુલ 7 આરોપીઓ પણ અટક કરવામાં આવેલા છે. આ ઉપરાંત આરોપીઓ પાસેથી ગુનામાં વપરાયેલ 2 કટ્ટા જેવા હથિયાર અને 5 લાઈવ કારતૂસ પણ કબજે કરવામાં આવેલા છે. આ ઉપરાંત ગુનાની અંદર વપરાયેલ 3 ગાડીઓ અને એક મોટરસાયકલ છે એ પણ કબજે કરવામાં આવેલા છે. તપાસ દરમિયાન શિવો મહાલિંગમ ઉર્ફે આફતાબ અને ફિરોજ લંગડો આ બે ગુનાના મેઇન માસ્ટરમાઇન્ડ હોવાનું જણાઈ આવેલ છે અને અમારી ટીમો Ahmedabad crime branch, Baroda crime branch પણ આ જે બાકીના આરોપીઓ છે એને પકડવા માટેની તજવીજ કરી રહેલ છે.
પોલીસે એલસીબી, એસઓજી, ડીવાયએસપી સ્ક્વોડ સહિતની અલગ અલગ ટીમો બનાવી આરોપીઓ સુધી પહોંચવાના ચક્રો ગતિમાન કર્યા હતા. ત્યારે સુરેન્દ્રનગર પોલીસે સીસીટીવી ચેક કરતા તે કાર વઢવાણના ધર્મેશ ઝીંઝવાડિયા કોળીની હોવાનું સામે આવ્યું હતું. ધર્મેશના ઘરે છાપો મારતા 18 કિલો ચાંદી મળી આવી હતી. કડકાઈથી પૂછપરછ કરતા તેણે અન્ય આરોપીઓના નામ પણ કહી દીધા હતા. પોલીસે તે આરોપીઓને અમદાવાદના અલગ અલગ વિસ્તારોમાંથી અટકાયત કરી ઝડપ્યા હતા. હાલ લૂંટમાં વપરાયેલ એક બાઇક, 3 ફોરવ્હીલ અને 73 કિલો ચાંદી કબજે કરી અને તપાસ હાથ ધરાઈ છે. સુરેન્દ્રનગરથી સાજિદ બેલીમનો અહેવાલ, Gujarat Tak.